નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ખારઝાપા વિસ્તારમાં એક હૃદયદ્રાવક ત્યારે મિત્રોની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક જમાઈએ પોતાની પત્નીના અન્ય સાથે ભાગી જવાના ક્રોધમાં સાસુ સસરાને તિરક્ષણા હત્યાના ઘા ઝીકીને હત્યા કરી નાખી છે. આ ડબલ મર્ડરની ઘટના હતી શાંતિપ્રિય એવા મહુવા શહેરમાં ભારે ચકચાર જગાવી છે. વધુ વાત કરવામાં આવે તો મહુવાના ત્યારે ખારઝાપા વિસ્તારમાં રહેતા રમેશભાઈ અને ભારતીબેન ભીલની દીકરીના લગ્ન અજય રાજુ ભીલ સાથે થયા હતા. જો કે પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો. આ કૌટુંબિક કલહનો અંત અત્યંત કરુણ રીતે આવ્યો હતો. તાજેતરમાં અજય ભીલ પત્ની અન્ય કોઈ શખ્સ સાથે ભાગી ગઈ હતી, તેથી તેને બધો ગુસ્સો સાસુ સસરા ઉપર કાઢ્યો હતો. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ ક્રોધ આવેશમાં જ અજય ભીલના પોતાના સાસુ સસરા ઘરે ખારઝાપા વિસ્તારમાં પહોંચ્યો હતો. ત્યાં તેને સાસુ અને સસરા સાથે ઉગ્ર બોલાચાલી શરૂ કરી, જે જોતજોતામાં મારી મારીના પરિણામે હતી. અને આ ઝઘડા દરમિયાન અજય ભીલે આવેશમાં આવીને તીક્ષ્ણ હત્યા કાઢી લીધું હતું અને સાસુ તેમજ સસરા પર ત્યારે મિત્રો ઉપર ત્યારે સાપરી ત્યારે હુમલો કર્યો હતો, જેમાં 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 ત્યારે બંનેનું મોત થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.